તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે એકદમ નવું ટ્રેક્ટર, શોરૂમ કન્ડિશન ટ્રેક્ટર લઈને આવીએ છીએ. એ પણ પાવરટેક 439 ટ્રેક્ટર વેચવાનું છે. ખાલી 4 કલાક ચલાવેલું પાવરટેક ટ્રેક્ટર વેચવાનું છે. જે કોઈ મારા વાલા મિત્રોને ટ્રેક્ટર ખરીદવું હોય ને, એકદમ નવું ટ્રેક્ટર, એ પણ સસ્તી કિંમતમાં, વ્યાજબી ભાવમાં ટ્રેક્ટર આપવાનું છે. શોરૂમ ભાવ કરતાં સસ્તી કિંમતમાં આ ટ્રેક્ટર વેચી દેવાનું છે. ખાલી 4 કલાક ચલાવેલું પાવરટેક 439 પ્લસ આ ટ્રેક્ટર વેચવાનું છે. જે કોઈ મિત્રોને ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય ને, તો વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જણાવી દો તો ટ્રેક્ટરનું મોડલ રહેશે 2025નું મોડલ, સાતમો મહિનો, એટલે કે ખાલી 2 મહિના ચલાવેલું જૂનું ટ્રેક્ટર વેચવાનું છે. ખાલી 2 મહિના ચલાવેલું ટ્રેક્ટર, શોરૂમ કન્ડિશન છે. વિડીયોમાં જોઈ શકો છો, ફૂલ જવાબદારી સાથે પાવરટ્રેક 439 પ્લસ ટ્રેક્ટર વેચવાનું છે. ખાલી 4 કલાક ચલાવેલું છે, પાવર સ્ટેરિંગ છે. જે કોઈ મિત્રોને ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય ને, તો વિડીયો પૂરો જોતા રહેજો. રૂબરૂમાં ટ્રેક્ટર ક્યાં જોવા મળશે, ટ્રેક્ટરની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે, તેની ટોટલ જવાબદારી, ટોટલ માહિતી તમને આગળ વિડીયોમાં મળશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જે કોઈ મિત્રો અમારી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી, તો પ્લીઝ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. પાવરટેક 439 ટ્રેક્ટર રહેશે, એન્જિન પાવર એકદમ નવું ટ્રેક્ટર છે, શોરૂમ કન્ડિશન છે, શોરૂમ પીસ રહેશે, ખાલી 4 કલાક ચલાવેલું છે. જે કોઈ મિત્રોને ટ્રેક્ટર ખરીદવું હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર બનાસકાંઠા જિલ્લામાં જોવા મળશે. ડીસા થરાદ હાઈવે ચિત્રોડા ટ્રેક્ટર જોવા મળશે. રૂબરૂમાં ચિત્રોડા ટ્રેક્ટર જોવા મળશે. કન્ડિશન પણ સારી છે, વિડીયોમાં જોઈ શકો છો, શોરૂમ કન્ડિશન રહેશે. બનાસકાંઠા જિલ્લામાં જોવા મળશે. કિંમત છે 5,90,000 રૂપિયા કિંમત રાખેલ છે. ટ્રેક્ટરમાં પાવર સ્ટેરિંગ રહેશે તેવું માલિક જણાવે છે. 5,90,000માં આ ટ્રેક્ટર વેચવાનું છે. અને હા મિત્રો, જો તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય ને, તો માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટરના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો, વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. 9924213491 તે માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી પાવરટ્રેક 439 ટ્રેક્ટરની વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચી દેવાનું છે. સાચવેલ ટ્રેક્ટર રહેશે, શોરૂમ કન્ડિશન છે, ખાલી 4 કલાક ચલાવી કિંમતમાં આપી દેવાનું છે. જો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય ને, તો ભાઈનો તમે અવશ્ય કોન્ટેક્ટ કરી શકો છો. અને હા મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો હોય, તો તમે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર જાહેરાત માટેનો છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય તેના ફોટા અને બધી જ ડિટેલ નંબર પર મોકલી આપવાની રહેશે. અમે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી આપીશું.